નવ દેવોનું આહવાન કરી યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે આ સંસ્કાર પછી દ્વિજત્વ પ્રાપ્ત થાય છે શરીરનું એક અદ્ભુત રક્ષા કવચ છે આ સાથે જ સંકુલમાં યોજાયેલ નિઃશુલ્ક સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમમાં ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લ યુવા ભાગવત કથાકાર નયનભાઈ શાસ્ત્રી સંસ્થાના પ્રમુખ ગોરાંગભાઈ ભટ્ટ પાઠશાળાના શ્રી ચંદ્રકાંત શાસ્ત્રીજી બાલકૃષ્ણ ગુરુજી અનિલ ગુરુજી સહિત હોદ્દેદારો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સંસ્થાના તેજસ્વી તારલાવ તેમજ સંસ્કૃત ભાષામાં પરમ પારંગતતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું બહુમાન કરી પ્રોત્સાહિત કરી નિઃશુલ્ક યજ્ઞોપવિત કાર્યક્રમને સફળ બનાવનારા તમામ પરિવારજનોનો સંસ્થાએ આભાર વ્યક્ત કર્યો હતો શ્રી જામુમા બ્રાહ્મણ સંસ્કૃત પાઠશાળા અને છાત્રાલય નવા માંડવા ચાંદો મુકામે એકાવનમો સમૂહ યજ્ઞ પવિત્ર સંસ્કારનો કાર્યક્રમ આજે શરૂ કર્યો છે આ કાર્યક્રમની અંદર સોળ બટુકોએ અને તેમના વાલીઓએ ભાગ લઈ અને આ યજ્ઞ સંસ્કારનો લાભ લીધો છે આ કાર્યક્રમની અંદર વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના બાળુભાઈ શુક્લો જે મુખ્ય દંડક છે તેઓ પધાર્યા હતા અને એની સાથે નામાંકિત બિલ્ડર તથા રાજકીય હેતુ રાજકીય વગ ધરાવતા ભરતભાઈ ખોડે પધાર્યા હતા તેમજ નર્મદા વેદશાળા વેદ સંસ્કૃત પાઠશાળાના હરીશભાઈ આચાર્ય અહીંયા પધાર્યા હતા સૌએ આ કાર્યક્રમમાં બટુકોને આશીર્વાદ આપી અને આ કાર્યક્રમને દીપાવવા માટે ખૂબ મહેનત કરી સાથે સાથે જાબ્રુવામણ સમાજના તમામ પધારના તમામ સર્વેને ભાઈ બહેનોને સર્વેનું અમે અભિવાદન કરીએ છીએ તેઓ આ કાર્યક્રમમાં તેમના બટુકોને ભાગ લેવડાવી અને એક સમૂહ યજ્ઞપવિત્રને શાસક કરવા માટેના પ્રયત્ન કર્યા છે સૌનો આભાર